મનમોહન સિંહનું મૃત્યુ થઈ ગયું. આપણા સમાજમાં મરી ગયેલા માણસની નિંદા કરવામાં આવતી નથી, પરંતુ આ માણસ જીવતો ક્યારે હતો? હકીકતમાં આનું મૃત્યુ તો ઘણા સમય પહેલા થઈ ચૂક્યું હતું. આ માણસ પ્રશંસાને લાયક છે. ઓક્સફોર્ડ ગ્રેજ્યુએટ થયા બાદ Manmohan Singh સોનિયા ગાંધીના ઈશારે નાચતા રોબોટ પ્રધાનમંત્રી બની અને દુનિયાભરમાં ભારતનું નાક કપાવનારા પ્રધાનમંત્રી બન્યા. મનમોહનના રાજ્યમાં કૌભાંડોની હારમાળા સર્જાઈ. 1,45,000 કરોડનું કોલસા કૌભાંડ, 1,76,000 કરોડનું 2G spectrum કૌભાંડ, કોમનવેલ્થ કૌભાંડ 70,000 કરોડ રૂપિયાનું હતું, કેશ ફોર વોટ કૌભાંડ, આઈપીએલ કૌભાંડ, દેશને ભ્રષ્ટાચારીઓના હવાલે કરી દીધો. દેશની સંપત્તિઓ ઉપર પહેલો હક મુસ્લિમોનો છે તેવી જાહેરાત કરી હિન્દુ વિરોધી ચહેરો મનમોહન સિંઘે બતાવ્યો. મનમોહન સિંઘનું હજારો હિન્દુઓના હત્યારા એવા કાશ્મીરના આતંકવાદી યાસીન મલિક સાથેનું ફોટોશૂટ તમે જોયું હશે. ખુલ્લે આમ હિન્દુઓની પીઠમાં છુરો ભોંક્યો. સત્તા છોડતા પહેલા દેશની 123 જેટલી અબજોની મિલકતો વક્ફ બોર્ડના હવાલે કરી દીધી. ભગવા આતંકવાદ થિયરી દ્વારા હિન્દુ સંગઠનોને આતંકવાદી જાહેર કરવાની પૂરી કોશિશ મનમોહન સિંહના રાજમાં થઈ. મનમોહને એવું બિલ સંસદમાં રજૂ કર્યું જેમાં હિન્દુ મુસ્લિમ ઝઘડામાં ફક્ત હિન્દુઓને જ આરોપી બનાવવાનું પ્રાવધાન હતું. જો આ બિલ કાયદો બની ગયું હોત તો અત્યારે લાખો હિન્દુ યુવાનો જેલમાં હોત. તો મિત્રો, હજુ પણ વખાણ કર્યા કરશો કે આ શેર કરી અને બધાને મનમોહનની અસલિયત દેખાડશો? જય હિન્દ, જય શ્રી રામ.